રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે, જો.
નહીં નહીં, પાછો વળે, વી આવો.
ઈ જોવા હાટું કરે.
ગીતાબેન તમારે જોવે તો ઊભો.
આમણે જ્યાં
હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
હવે આની શાળા નો હાલો.
તમ તારે એવું હોય એમ કાંઈ નહીં કરે.
એના શાળા નો કરાય.
એને શક હોય ને.
સાલો નહીં કરવાનો, એમને એમ કરો તમે.
બસ બસ જોવા જલ્દી આવો, આને આને આયા. ડેલી.
તો એને એમ પકડાવો.
હા, રાડ્યું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને પણ તમે ત્યાં. તમે નહીં જાઓ.
તો તો ખરી બાપા,
એ તમારા બાપ મારા બાંધવાય છે.
જો અહીંયા આવ્યો સામો. હા હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
હવે મને ઘણી વાર ઉપાડ લીધો છે. એ એ એ એ
હા, ઊભો.
હા હા.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે જો.
નહીં નહીં, પાછો વળે, વી આવો.
એ જોવા હાટું કરે.
ગીતાબેન, તમારે જોય તો ઊભો.
આમણે જ્યાં
હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
હવે આની શાળા નો હાલો.
તમ તારે એવું હોય એમ કઈ નહીં કરે.
એના શાળા નો કરાય.
એને શક હોય ને.
સાળો નહીં કરવાનો, એમને એમ કરો તમે.
તો એને એમ પકડાવો.
હા, રાડ્યું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને ઉપર તમે ત્યાં. તમે નહીં જાઓ.
તો તો હરી બાપા
એ તમારા બાપ મારે બંધ હોય.
હા, હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
હવે મને ઘણી વાર ઉપર લીધો છે. એ એ એ એ હા હા.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે.
જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે જો.
નહીં નહીં, પાછો વળે, વી આવો.
એ જોવા હાટું કરે.
ગીતાબેન, તમારે જોવે તો ઊભો.
આમણે જ્યાં
હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
હવે આની શાળા નો હાલો,
તમ તારે એવું હોય એમ કાંઈ નહીં કરે.
એના શાળા નો કરાય
એને શક હોય ને.
સાલો નહીં કરવાનું, એમને એમ કરો તમે.
તો એને એમ ખખડાવો.
હા, રાડ્યું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને ઉપર ગમે ત્યાં. તમે નહીં જાઓ.
તો ખરી બાપા,
એ તમારા બાપ મારે બંધ હોય.
હા હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
હવે મને ઘણી વાર ઉપર લીધો છે. એ એ એ એ હા હા.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે.
કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે જો.
નહીં નહીં, પાછો વળે, વી આવજો.
એ જોવા હાટું કરે.
ગીતાબેન તમારે જોવે તો ઊભો.
આમણે જ્યાં
હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
ગીતાબેન
હવે આની શાળા નો કરે. હાલો,
તમ તારે એવું હોય એમ કઈ નહીં કરે.
એના શાળા નો કરે
એને શક હોય ને.
સાલો નહીં કરવાનું, એમને એમ કરો તમે.
બસ બસ જોવા જલ્દી આવો, આયા આયા આયા.
તો એને એમ પકડાવો.
હા, રાડ્યું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને ઉપર ગમે ત્યાં. તમે નહીં જાઓ.
જતો ખરી બાપા,
એ તમારા બાપ મારે બંધ હોય છે.
જો અહીંયા આવ્યો સાંભળો. હા હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
અરે મને ઘણી વાર ઉપર લીધો છે. એ એ એ એ હા હા.
ઓલી જગ્યા બે ઓલા
તમે.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે જો.
નહીં નહીં, પાછો વળે, વી આવજો.
એ જોવા હાટું કરે.
ગીતાબેન તમારે જોવે તો ઊભો.
આમણે જ્યાં ગીતાબેન
તો હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
ને
હવે આની શાળા નો હાલો,
તમ તારે એવું હોય એમ કાંઈ નહીં કરે.
એના શાળા નો કરે
એને શક હોય ને.
સાલો નહીં કરવાનું, એમને એમ કરો તમે.
બસ બસ જોવા જલ્દી આવો. આયા આયા આયા
તો એને એમ ખખરાવો
હા, રાડ્યું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને ઉપર ગમે ત્યાં. તમે નહીં જાઓ.
તો તો ખરી બાપા
એ તમારા બાપ મારે બંધ હોય.
જો અહીંયા આવ્યો સામો. હા હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
અરે મને ઘણી વાર ઉપાડ લીધો છે. એ એ એ એ
હા, ઊભો.
હા હા.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી. તો સિંહો અને મનુષ્યના સહ અસ્તિત્વની આ અદ્ભુત અને અનારી વાતો છે. જો તમે પણ ગીર અને સિંહોના વિડીયોઝને પસંદ કરતા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. તમને આ ચેનલમાં જોવા મળશે સિંહો અને ગીરને લગતા અનેરા અદ્ભુત વિડીયોઝ. અને હવે તમે સાંભળો સિંહોની એ અદ્ભુત ગર્જના અને પછી આ વિડીયોઝને આગળ જોતા રહેજો.
ગીતાબેન વી આવો. હા, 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 એક બાજુ વી આવો.
કેમેરો લે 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 મોબાઈલ. જો પાછો જો પાછો વેળે જો.
નહીં નહીં, પાછો વળે, વી આવજો.
એ જોવા હાટું કરે.
ગીતાબેન, તમારે જોવે તો ઊભો.
બાવણે જ્યાં ગીતાબેન
હવે હવે ગીતાબેન ને
બાવણું ખુલ્લું રાખજો, બાવણું.
ને
હવે આની શાળા નો હાલો.
તમ તારે એવું હોય એમ કાંઈ નહીં કરે.
એના શાળા નો કરે
એને શક હોય ને.
સાલો નહીં કરવાનું, એમને એમ કરો તમે.
બસ બસ જોવા જલ્દી આવો, આયા આયા આયા.
તો એને એમ ખખડાવો.
હા, રાડું નાખો ભાઈ.
જલ્દી જાઓ ને ઉપર ગમે ત્યાં. તમે નહીં જાઓ.
તો ખરી બાપા,
એ તમારા બાપ મારે બંધ હોય.
જો અહીંયા આવ્યો સામો. હા હા, જોઈ તમે જોઈ લો.
જોઈ લો.
હવે મને ઘણી વાર ઉપર લીધો છે. એ એ એ એ હા હા.
નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે ખાંભા amreli હાઈવે ઉપર પિંગળવીર હનુમાનજીનું જે મંદિર આવેલું છે એમની નજીક રાત્રિના સમયે આ સિંહ એક વાહન ચાલકની ગાડીની બરાબર સામે જ આવી ગયો અને સામે પણ વાહનો થંભી ગયા, પણ સિંહ રસ્તો આપી દે છે. આ દ્રશ્ય પણ તમે જુઓ, લોકો સિંહો ઉપર આવી રીતે પ્રકાશ ફેંકી રહ્યા છે. આ રીતે પ્રકાશ ફેંકવાથી સિંહો ઉશ્કેરાઈ શકે છે અને ફ્લિકરિંગ લાઇટ સિંહોને બિલકુલ પસંદ નથી. તો જે લોકોને ક્યારેક આવી રીતે વિહાર કરતા હોય અને સિંહ જોવા મળે તો આ બાબતનું એમણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગીરના રસ્તા ઉપર અત્યારે ક્યારેક જો તમે નસીબદાર હો તો આવા દ્રશ્યો પણ મળે. કેટલા બધા સિંહો છે, ગણવા બેસો તો ભૂલ થઈ જાય એવી આ વાત છે. તમે પ્રયત્ન કરો અને લખજો કે આ દ્રશ્યમાં કેટલા સિંહો તમે જોયા છે. ગીરની આસપાસથી ઘણા બધા સ્ટેટ હાઈવે પસાર થાય છે અને આ માર્ગો ઉપર આવી રીતે સિંહો વિહાર કરતા હોય એવા દ્રશ્યો ગીરની આસપાસ રહેનારા ઘણા લોકોએ નિહાળ્યા હશે. ગીર અને સિંહોની આ રોમાંચક દુનિયા છે. ગીરની આસપાસ રહેવાવાળા લોકો જ્યારે પણ સિંહોને નિહાળે છે ત્યારે એ દરેક વખતે એમને એટલો જ રોમાંચ થતો હોય છે અને બહારથી આવનારા લોકોને તો આવી રીતે સિંહ મળી જાય તો એ પેલી નજરે માની જ શકતા નથી.